banaskantha ના થરાદમાં પૈસા ના આપતા પથ્થર મારી ઈજા પહોંચાડવાની ઘટના બની. થરાદ તાલુકાના ચુડમેર ગામના Shivaram Varane નામના વ્યક્તિ સાંજના સુમારે થરાદથી આવતા બનાસ બેંક પાસે રોડ ઉપર રિક્ષામાં જવા માટે ઊભા હતા. આ સમયે તે ગામના વિનોદ વરણે તેમની પાસે આવી પૈસાની માંગણી કરી હતી, ત્યારે શિવરામ વરણે પૈસા આપવાની ના પાડી, જેથી વિનોદ વરણે ગુસ્સેથી અપશબ્દ બોલી માથામાં પથ્થર માર્યો હતો, જેથી શિવરામ વરણને હાથ અને માથાના ભાગે ઈજા થઈ હતી. ત્યારે આજુબાજુના લોકોએ વચ્ચે પડી શિવરામ વરણને છોડાવ્યો હતો.
આ ભાઈને બહુ ગંભીર હતો, માથામાં વાગેલો હતો. એ પાછળ હું આવ્યો ત્યારથી રિક્ષામાં બેહાડીને તરત લઈને આવ્યો. ભરતભાઈ હતા મારા ભાઈ, એમને પણ હું છોડીને આવતો રહ્યો. એ કે હું જા તું દવાખાને.
ઘટના ભાઈ થરાદથી આવતા હતા ઘરે, ઘરે આવતા રિક્ષામાં બેઠા હતા ને ભાઈ આવ્યો અહીંયા અને ભાઈએ એમ કીધું કે ભાઈ પૈસા હાલ, એટલે કે ભાઈ કે પૈસા નથી, એટલે એ ભાઈએ ડાયરેક્ટ રિક્ષા પાસે બલોક પડ્યો હતો, બલોક લઈને ભાઈને માથામાં માર્યો. એના લીધે ભાઈને ગંભીર ઈજા થઈ માથામાં અને ત્રણ તો ટોક આવ્યા.